સુરતમાં વુમન રનનું આયોજન કરાયું હતું. બ્રાન્ડ સર્કસ ઇવેન્ટ અને લાઈફ સાયકલિંગ ગ્રીન દ્વારા આયોજિત આ મેરેથોનમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
સુરતના આંગણે આજરોજ વુમન રનનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રાન્ડ સર્કસ ઇવેન્ટ અને લાઈફ સાયકલિંગ ગ્રીન દ્વારા આયોજિત આ મેરેથોન રનના આયોજનનો ઉદ્દેશ મહિલાઓ પોતાની પારિવારિક અને વ્યવસાયિક જવાબદારીની સાથે પોતાના સ્વાસ્થ્ય માટે પણ સભાન બને એ હતો. એટલે જ આ રનને "Think for yourself and run for your સેલ્ફનું slogan આપવામાં આવ્યું હતું. મેરેથોન સવારે 6 કલાકે સીબી પટેલ હેલ્થ ક્લબ પર યોજાઈ હતી, જેમાં 10 વર્ષથી મોટી ઉંમરની સ્ત્રીઓએ ભાગ લીધો છે.
મારું નામ મેહુલ અડાજનિયા છે અને હું બ્રાન્ડ સર્કસ ઇવેન્ટ્સ કરીને એક ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની ચલાવું છું અને છેલ્લા 2 વર્ષોથી સુરતમાં અમે ડબલ્યુ રન કરીને વુમન રનનું આયોજન કરી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ છે થિંક ફોર your self અને રન ફોર your self. એટલે ઘરની દરેકે દરેક મહિલાએ પોતાના માટે એટલીસ્ટ 30 મિનિટ જેટલો સમય આપવો જોઈએ અને આ હેતુથી અમે ગયા વર્ષે ઇવેન્ટ કરી હતી. આ વર્ષની ઇવેન્ટમાં અમારી પાસે 900થી પણ વધારે રજિસ્ટ્રેશન થઈ રહ્યા છે અને અમારો આ જે ઇવેન્ટ કરવાનો ઉદ્દેશ છે અને અમે જે વસ્તુ કરી રહ્યા છે, અમે કરતા જ રહીશું અને નેક્સ્ટ સિઝનમાં we hope to go even bigger in terms of registrations, in terms of bandwidth and in terms of crowd.
Woman run 5 kilometre અને 10 કિલોમીટર એમ બે ભાગમાં યોજવામાં આવી હતી. સીબી પટેલ હેલ્થ ક્લબથી શરૂ થઈ ત્યાં જ વુમન રન પણ પૂર્ણ થઈ હતી. અઝર કુરેશી, G 24 News.